એક હાથમાં મોબાઈલ છે અને જો આ રમી આમ ચડાવતી આવી, રમીલા રમીલા જો આમ ચડાવતી આવીને ભાઈ પાછી પડતી આવીને મનો કંઈક શબ્દ સારો બોલ્યો તો
આમાં વધારે ટૂંકી છે, એમાં કંઈક પડી જાય.
ટૂંકી નથી, પવન ભરાય પડી જાય ઝાર. મેસવા બેન કહે કે ઝાર મારે ઉપાડવી, તો બેન ઉપાડીને ભાગ્યા. હવે એનાથી લેવાતી ન. મેસવા બેન ઝાર ઢહડતા ઢહડતા ભાગ્યા. મમ્મી ને એ લોકો બાંધશે ઝાર, આપણે આગળ હવે ત્યાં કમ્પ્લીટ કરાવીને હાથી આંકવા ભાગી જાઉં આપણે મેડમ. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? જો તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને મારા વિડીયોની જાણકારી તમને પહેલાં થાય. પછી કેટલા દી પછી પાછો વિડીયો બનાવીએ આપણે. આપણી માંડવી પણ ઉગીને મોટી મોટી થઈ ગઈ અને જો આપણા ખેતરમાં હવે ફેન્સિંગનું કામ ચાલુ છે, કેમ કે આપણે આમાં નારિયેળીના રોપ વાવ્યા, કૂતરા અને ભૂંડ આવે એ રોપને નુકસાન ન કરે એવા હાટું આપણે ફેન્સિંગનું કામ ચાલુ છે. ઓલા હેઠે બંધાઈ ગયું ઝાર અને સામે બંધાઈ ગઈ, આ હેઠે બંધાઈ ગયું. અત્યારે હવે અહીંયા ખેતર હોય ત્યારે આપણે આ પાઇપ ખોડીને બાંધીએ તાર. તો આ તાર બાંધી અને ઝાર મારી દેવું. મનોભાઈ અને રમીલા છે એ તાર ખેંચે અને હું બનાવું વિડીયો, કેમ કે વરસાદ કાલ પણ હતો, ચાલુ વરસાદમાં કામ કરતા હોય એટલે આપણે વિડીયો નહોતા બનાવ્યા. આજે વરાપ મળી ગઈ તો વિડીયો બનાવી નાખીએ. જો આ તાર બાંધી અને હવે આપણે ઝાર બાંધીએ. ઝાર બાંધવાનું હેઠેથી ચાલુ કર્યું એટલે ભૂગ્યા. જો આમ આગળ બાંધતા જાય ઝાર અને આપણે પોરવિયા દોરી અંદર ઝારમાં. આપણે કામ ફૂલ જોર શોરથી કરી દીધું ચાલુ.
ઝાર પાડી નાખી ભાઈ,
સરી ઘા કરે આ એમાં પર આ ઘા કરે.
ઝાર પાડી નાખી ભાઈ. હવે મારે પાસે મહેનત એટલી ડબલ.
હવે પૂરો કર.
મારા એક હાથમાં મોબાઈલ છે અને જો આ રમી આમ સડાવતી આવી, રમીલા રમીલા જો આમ સડાવતી આવીને ભાઈ પાછી પડતી આવીને મનો કંઈક શબ્દ સારો બોલ્યો તો
આમાં વસારે ટૂંકી છે, એમાં કીક પડી જાય.
ટૂંકી નથી, પવન ભરાય પડી જાય ઝાર. ઓલી સરી ક્યાં? સરી સરી આ એક કાપી નાખ તો ગઢ બંધી. હા, એમ બાંધતા જાવ ને.
તો પણ ઢીલે થાય એટલે.
તો હું જાઉં ઘેરે દોરી લેવા, દોરી ઘટી હતી. અને જો મેસવા બેન રડતી રડતી આવે, જો મેસવા રડતી રડતી આવે, શું થયું? કોણ દીદી મારે? અરે આકડી દીદીનો વારો કાઢ લઉં છું. ને riva જો દોરી લઈને આવે, એના ડટી નીકળી ગઈ, બીજું કઈ નથી થયું.
પપ્પા સ્કૂલે. આ પપ્પા લુહિયા તો ના લાગી દીધું.
એ દોરી તે એની માથે તે નાખી, મને ખબર છે. જો આપણે ખેતરમાં કામ કરીએ ને રૂહીને ભેગું આવવું જ જોઈએ. મનોભાઈ અહીં દોરી ખેંચશે ને અહીંયા એટલી ઝાર હવે ઘટી તો હું ઝાર લેતા આવું, આ હેઠે પડી.
હું પણ આવે હું પણ આવે.
હે હાલો તો હું ને મેસવા હેઠેથી ઝાર લેતા આવીએ. ને જો આપણી આ ઝાર બંધાણી આવી રહી. જો આપણે આ હેઠે આમને ઝાર બંધાઈ ગઈ, ઓલા સામેના હેડે બંધાઈ ગઈ ને આ હેડે પણ બંધાઈ ગઈ ભાઈ. હવે આ એક વંડી વાળા હેડે બાંધવાની બાકી રહી. બેના શું છે?
આ ડોલી
હમ દોરી નથી, તાર છે ને, તાર વાયર છે ને, વાયર પછી ઝાર બાંધી, દોરી ના કહેવાય. હાલ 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 હાલમાં આવડી ઝાર ખાલી થઈ ગઈ.
હું તો પહેલા વહી જા.
હા, પેલા આવી ચાલ. તો અમે હું મેસવા અહીંયા પપ્પા દીકરી હેઠે પૂગી ગયા ઝાર લેવા હતું. ઝારનો પડ્યો ઢેગલો, મળી ગઈ તો લઈ લે. તો મેસવા અહીં ઝારના ઢેગલા પાસે પૂગી ગઈ ને એક હવે મેસવા બેન લે. ઊભી રે ઊભી રે બેન, બા ઊભા રહ્યો.
મને દઈ જા.
તને દો.
હા, લઈ જા. તું લઈ જા. આ મોટી છે.
મેસવા બેન કહે કે ઝાર મારે ઉપાડવી, તો બેન ઉપાડીને ભાગ્યા. હવે એનાથી લેવાતી નથી. જો ઢહડાય, જો મેસવા બેન ઝાર ઢહડતા ઢહડતા ભાગ્યા. આપણે લઈ લઈએ પાણીના ઠામ. આપણી સરહદની ઓલી પાર રૂહી હાલી જાય ને આ પાર આપણે છે. જો અહીંયા કામ ચાલુ છે જોર જોરથી ઝાર બાંધવાનું.
હું તો પોલીસ પડીશ.
જો આ ઝાર હું મેસવા લાવ્યા હતા, એને અહીં ખોલી અને રાખી દીધી. જો અહીં હાંધાનું કામ ચાલુ છે, હાંધો કરે. આપણે આ વાયર માર્યો ખંભે ને હવે જઈએ ઘેરે. અમારે મેસવા બેન આગળ આવેલા જાય, ધોઈડા જાય ને રમીલા હાથમાં પકડશે અને એ લઈને જાય. આપણે નારિયેલીનો રોપ સોંપ્યો, એમાં ભૂંડ કે કંઈ રોપ ઉપાડે નહીં અને આવે નહીં, કૂતરા કે કંઈ, એટલે પછી આપણે ફરતી ઝાર મારી દીધી તાર બાંધીને.
નહીં ભૂલે. આવે નહીં.
હજી કાલના દીનું કામ છે ઝાર બાંધવાનું. જો આજ આપણો બીજો દિવસ છે ઝાર બાંધવાનો અને આ બાંધી દીધી આપણે ખેતરમાં આડે ધડ. હવે ઓલી સામેની હેડામેર છે એ લેવાની છે. તો હવે આપણે અમે બાંધવા જઈએ ઝાર. હવે માંડવીમાં હાથી પણ આંકવાનું છે, તો આપણે જાઉં હાથી આંકવા. ને મનુભાઈ ને મમ્મી ને એ લોકો બાંધશે ઝાર. આપણે આગળ હવે ત્યાં કમ્પ્લીટ કરાવીને હાથી આંકવા ભાગી જાઉં. આપણે મેડમ મનોભાઈ હેડે પૂગી ગયા. હવે ઓલી નારળિયુંથી લઈ અને અહીં સુધી બાંધવાની છે. જો હેઠે કાલ ઝાર તો રાખી દીધી હતી આપણે. મમ્મી ને મોનાભાઈ ત્યાં ઝાર બાંધે ને હું ને રમીલા અહીંયા આવી ગયા. હવે હાથી હાંકવાનું છે, તે સનેડામાં પાછું ઊભું પડે અને ઉપાડો થાય તો કાઢવું પડે, એટલે હું સનેડો હાંકી અને રમીલા પાછળ ઊભશે. હાલો તો હવે આપણે હાથી હાંકીએ. જો આપણે હવે આ સનેડો આપણું જે ટ્રેક્ટર છે એ લઈ અને ડેલો હાંકવા આવી ગયા. ને રમીલા હવે જીનકો ખરપિયો લઈ લીધો અને જો આ ચકલી છે એ આપણા ભેગી ને ભેગી રહે હવે આખો દી હાંકવા ટાણે. અહીંથી આખાઈમાં હાંકવાનું જ છે વાં સુધી. તો હાલો હવે આપણે હાંકીએ. તો હવે સાંજનો ટાઈમ થઈ ગયો અને આપણે આ ખેતરમાં હાથી હાલી ગયું, આ ખેતરમાં હાંકી નાખ્યું. જો આ આપણું હાથી હાંકી નાખ્યું, ઓગર જોઈ લ્યો. આપણું ઓલું ખેતર છે એમાં પણ હાથી હાંકી નાખ્યું. ને આપણે જે નારિયેળીના રોપ વાવ્યા હતા એને ફરતે તાર અને ઝારની ફેન્સિંગ પણ કરી દીધી.
અમે તો નારેલી જેવા જઈ, અમે તો નારેલી જોવા જઈ.
અને riva ને મેસવા પણ બે બેનું કે મારે તમારે ભેગું આવવું હોય કે આટો મારવા ત્યાં રોપવે, તો મેં તો હાલો તો જઈ આવીએ આપણે.
પપ્પા, પહેલા તો મને મને આવી આવી કઈ કઈ કૂતરા તો નથી આવ્યા ને કે નારેલી
હજી આપણે અહીં નાકા રાખ્યા, મેં તો બરોબર બંધ છે કે નહીં ચેક કરી લઈએ, જોઈ લઈએ.
કઈ કોઈ નારેલી આવતા ને કઈ તમને મને દોડી દીધી હતી ને હાથમાં કપડવા, એટલે તમે તો દોડી આમ ખીચતા ખીચતા જતા હતા.
હે ક્યાં?
એ વાહ, નારેલી તો હે બીજે ક્યાં કઈ આમ ગુમમાં જતા હતા, કઈ ગુમમાં કે મજે થતી.
હા બેન દોડીને માંડવીમાં ભાગી ગયા. એક નાકું અહીંયા આપણે રાખ્યું ને એક નાકું આ રાખ્યું. એ નીમકીરમાં દીકરા પાણા ટાઈમમાં
અને જાવું
જો મેસવાને અંદર જવું હતી કે પાણા હાંસવીને હું અંદર વહી જાઉં.
અરે બોલો
અહીંયા જો આ રીતના ફેન્સિંગ કરી દીધી ઝારની. અહીંથી આમનો આખે આખો પટ્ટો આ સુધી કરી દીધો
એ મારી
ને અહીંયા આપણે નાકું રાખ્યું જવા હાટું. તો જો એ આ ઝાર આમ ઊંચી કરી.
મેં તો પહેલા જ એની વાય આવતી ના મેં તારી પહેલા અંદર આવી
અહીં ઝારમાંથી રીવાબેન અંદર આવી ગયા ને મેસવાબેન પહેલા આવી ગયા હતા અંદર. જો રીવાબેન ને મેસવાબેન ખાડામાં ઉતરે. જો આ રોપ આપણે વાવી દીધો,
मेरा नारियल का पेड़ है, दूसरा हो गया नारियल का पेड़ ये मेरा है, मेरा है, मैं नहीं बताऊंगी।
બતાડ તો ખરી.
मेरा है,
બેન ભાંગી જાય એમ ના કરે દીકરા.
मैं जब આવ્યું તો હા મેં એટલે મારું છે.
તે જ વાવ્યું હતું ને, એ તો મને ખબર છે.
એ તો તારું જીંકુલું પિંકુલું છે. એ તો જીંકુલું.
આ રોપ છે નાના નાના, એ આપણે વાવી દીધા આજ.
હજી એક મેં વાવ્યું છે પપ્પા, હજી એક મેં મારું વાવ્યું.
હલી હલી જાય એમ ના કરાય.
આ મારું છે.
જે આ મોટા મોટા રોપ છે એને આમ લાકડાથી બાંધી દીધા આપણે કે પવનના વધારે હલે નહીં.
પપ્પા ફોટો પાડી દો ને મારો. મેં તો સાથી બેલનું વાવ્યું તું. આ
જો આ ચાર રોપ છે, એક બે ત્રણ ને ચાર, એ મોટા નાખ્યા.
આ મારું છે, આ મેં વાવ્યું. આ મને બતાવી હતું. આ મારા બે છે. આ મારું હે અને આ મારું હે. બધાય મારું જ છે, મારું છે.
આ આપણી નારિયેલી સોપાઈ ગઈ ને આજ ઘણા દી થયા. આ હેઠામેરની હારે એક બાકી રાખી હતી આપણે, કેમ કે ટ્રેક્ટર લાવવામાં અને લઈ જવામાં તકલીફ થતી હતી. એ હાર આજ સોંપી દીધી ખાડા કરીને. આ ઝારનું બાંધવાનું તે આજ પૂરું થઈ ગયું બધી, પછી આજ સોંપી દીધી. તો હાલો હવે ઘેરે જઈએ.
Bye bye tata.
જો આ પાણા મૂકીને પેક કરી દીધું, હવે કૂતરા કે કંઈ જાહે નહીં.
Bye bye. Bye bye tata, see you. Bye bye, see you, tata.
તો હાલો હવે ઘેરે જઈએ અને રમીલા જમવાનું શું બનાવે એ આપણે જોઈએ.
મને ખબર.
રીવાને ને મેસવાને આજ કંઈક ખાવું તું તે કંઈક નવીન બનાવે. શું બનાવે બેન તાર મમ્મી?
ભજીયા અને ચટણી. એ પકોડા બનાવ્યા હવે. પકોડા અને ચટણી.
પકોડા ને ચટણી
હા,
કિને ખાવા હતા?
મને मैंने पहले दो हाथ पकड़े.
તો રીવાને ને મેસવાને બે બેનુંને પકોડા ને ચટણી ખાવી હતી, તે રમીલા બનાવે પકોડા ને ચટણી.
One one આમ કઈ દે.
જો આપણે ખેતરમાંથી આટો મારીને આવતા રહ્યા અને રમીલા પકોડા આ બ્રેડ ભરે રીવાને ને મેસવાને ખાવાતા, તે જો ભરે. ઝીનકું છે એને મૂકવાનું થતું નથી, ભરી જ લેવું રમીલા કે.
એક થઈ જાય ને કાપી
હમ
એક માં થઈ જાય, એમાંથી એક પકોડો.
એક પકોડું બની જાય ને. હમ.
બનાવો બનાવો, બને એવું છે ને કુકડું પકોડું એક.